બનાસકાંઠા જિલ્લામાં હવે પુરષોત્તમ રૂપાલાને લઈ ભાજપ વિરુદ્ધમાં બેનરો લગાવવામાં આવ્યા છે. ભાજપ સરકાર દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરનાર પુરુષોત્તમ રૂપાલા સામે કોઈ કાર્યવાહી ન કરાતા હવે બનાસકાંઠા જિલ્લામાં ગામે ગામ ભાજપનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સરહદી અને કાંકરેજ તાલુકામાં ભાજપનો પ્રચાર કરવા કોઈ કાર્યકરોએ આવું નહીં તે પ્રકારના બેનરો લગાવી દેવામાં આવ્યા છે. આજે ભાજપનો પ્રચાર કરતા વાહનને રોકવામાં આવ્યો હોવાનો પણ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. પુરુષોત્તમ રૂપાલાના વિરોધની આગ હવે બનાસકાંઠા જિલ્લામાં ભાજપ માટે મુસીબત બની છે. ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપીને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની અનેક માંગ છતાં કોઈ અસર સરકાર પર ન થતાં હવે ભાજપ માટે લોકસભા ચુનાવ કરવો મુશ્કેલ બન્યો છે. સૂત્રો તરફથી મળતી માહિતી મુજબ આજે એક ગામમાં બનાસકાંઠામાં ભાજપના લોકસભા ઉમેદવાર ડોક્ટર રેખાબેન ચૌધરીને ગામમાં પ્રચાર કરતા રોકી દેવામાં આવ્યા હતા. ગામે ગામ ભાજપ વિરુદ્ધ બેનરો લગાવી ભાજપને પ્રચાર કરવા માટે પ્રવેશ ન કરવા માટે કહેવામાં આવી રહ્યું છે. એક તરફ ચૂંટણી નજીક આવી રહી છે તો બીજી તરફ પુરુષોત્તમ રૂપાલાના વિરોધની આગ બનાસકાંઠા ભાજપના લોકસભા ઉમેદવારને નુકસાન પહોંચાડે તેવી સ્થિતિ ઊભી થઈ છે.
અમુક કાર્યકર્તા એમ કીધું કે તો ડમી પોસ્ટર બનાવી દીધું. મેં આ ફેસબુક સાથે જોડાયું છે. તમારી ફેસબુક ઉપરથી મેં જોયું કે તે તો સાચી વાત. અને બીજી, આ લોકો ડરના કારણે એમ હશે કે અમે રાજપૂત છીએ, રૂપાલાવાળી ટિકિટ રદ ન થાય એના કારણે અમને ન કીધું હોય.
ના ના, એવું
પણ છતાં અમે ભાજપ સાથે જોડાયેલા છીએ અને અમને
વીડિયો છે, વીડિયો.
રૂપાલાની ટિકિટ રદ થાય તો અમે કાયમી
પક્ષથી મારે કોઈ લેવા દેવા નહીં.
પક્ષ મતલબ પણ એક જ છે, આ સ્વાભિમાન વાળી વાત છે અને એ અમારે ડેલી કરસનભાઈ છે, અમને કોઈ લોન નહીં કરી, પણ એક એ ડર હોઈ શકે કે આ લોકો.